પૃથ્વીના મુખ્ય આવરણો. એક. મૃદાવરણ, લિથોસ્ફેર. પૃથ્વીના સૌથી ઉપરના ઘન ભાગને મૃદાવરણ કહેવાય છે. તે માટી અને ખડકોનું બનેલું છે. આ આવરણ પર પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો અને રણપ્રદેશો આવેલા છે. પૃથ્વીનો લગભગ ઓગણત્રીસ ટકા ભાગ મૃદાવરણથી બનેલો છે. બે. જલાવરણ, હાઇડ્રોસ્ફેર. પૃથ્વીની સપાટી પર પાણીથી ઘેરાયેલા ભાગને જલાવરણ કહે છે. આમાં મહાસાગરો, સમુદ્રો, નદીઓ અને ભૂગર્ભજળનો સમાવેશ થાય છે. પૃથ્વીની સપાટીનો લગભગ એકોતેર ટકા ભાગ જલાવરણથી ઢંકાયેલો છે. ત્રણ. વાતાવરણ, એટમોસ્ફિયર. પૃથ્વીની આસપાસ વીંટળાયેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. તે જુદા જુદા વાયુઓ, પાણીની વરાળ અને ધૂળના રજકણોનું બનેલું છે. આ આવરણ સૂર્યના હાનિકારક કિરણોથી પૃથ્વીનું રક્ષણ કરે છે. ચાર. જીવાવરણ, બાયોસ્ફેર. પૃથ્વીના ત્રણેય આવરણો, મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણ, જ્યાં એકબીજાને મળે છે અને જ્યાં જીવસૃષ્ટિ અસ્તિત્વ ધરાવે છે, તે ભાગને જીવાવરણ કહેવાય છે. આ આવરણમાં મનુષ્યો, પ્રાણીઓ, વનસ્પતિઓ અને સૂક્ષ્મજીવોનો સમાવેશ થાય છે. વિડિયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ કરો.